દેખાદેખીના આ દૌરમાં, બીજાને દેખાડી દેવાના ચક્કરમાં માણસ ક્યારેક ખુદ દેખાતો બંધ થઈ જાય છે. અહંકારથી સંબંધોનું વિસર્જન થાય છે અને સંસ્કારોથી નવા સંબંધોનું સર્જન થાય છે. કોઈની સલાહથી રસ્તો જરૂર મળી જાય છે, પણ મંજિલ પોતાની મહેનતથી જ મળે છે. જો તમે તમારા પર વિશ્વાસ છે, તો દુનિયાની કોઈ પણ શક્તિ તમને સફળ થવાથી નહીં રોકી શકે. કોલસાને દૂધમાં રાખો, સફેદ થતા નથી, એવી જ રીતે ઘણા માણસનું ગમે તેટલું રાખો, કદર કરતા નથી. બહુ શોખ હતો બધાને ખુશ રાખવાનો, ભાન તો ત્યારે આવ્યું કે જરૂરિયાતના સમયે પોતાને એકલો જોયો. સમજદાર માણસ એની સમજદારીના કારણે ચૂપ થઈ જાય છે અને મૂર્ખને લાગે છે કે મારા ડરને કારણે ચૂપ છે. આ દુનિયામાં સારું કરવા માટે જાત ઘસો તો મૂર્ખનું ઉપનામ મળે છે અને ફક્ત જીભ ઘસો તો હોશિયારનું ઉપનામ મળે છે. માણસ પક્ષીની જેમ ઉડવા માંગે છે, કોયલની જેમ ગાવા માંગે છે, મોરની જેમ નૃત્ય કરવા માંગે છે, માછલીની જેમ તરવા માંગે છે, પણ માણસ માણસની જેમ જીવવા માંગતો નથી. અભિમાન કહે છે કોઈની જરૂર નથી, અનુભવ કહે છે કે ધૂળની પણ જરૂર પડે છે. કાછિડા પોતાના પર આવતી મુસીબત જોઈને પોતાનો રંગ બદલે છે, જ્યારે માણસ પોતાનો ફાયદો જોઈને રંગ બદલે છે. આપણા જીવનમાં અમુક લોકો તો એવા જ હશે જે મતલબ વગર ક્યારેય યાદ નહીં કરે. એ વાસ્તવિકતા જેટલી જલ્દી સ્વીકારશો એટલા ખુશ રહેશો. ભલે તમે બધી આંગળીઓમાં ગ્રહોની વીંટીને પહેરો, પણ જો તમે બીજાને નડશો તો ગ્રહો તમને નડશે જ. તમે એકલા રહેવાથી એટલા દુઃખી નહીં થાવ જેટલા એક ખોટા માણસ સાથે રહેવાથી થશો.